टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સંસારનો ત્યાગ કરાવીને એક માતા પોતાના 12 વર્ષના દીકરાને સંયમના માર્ગે લઈ જવા માંગે છે, તો પિતાનું રટણ કંઈક અલગ છે. અને પરિવારની આ જ આંટીઘૂંટીમાં 12 વર્ષનો દીકરો કહે છે કે મારે દીક્ષા લેવી છે. આ વાત છે સુરતની, જ્યાં માતા પિતાના ઝઘડાની સજા આ દીકરાને મળી રહી છે. માતાની કલ્પના કદાચ એવી હશે કે એમનો દીકરો સંસારની માયાજાળમાંથી મુક્ત થઈ જાય અને સંયમનો માર્ગ અપનાવે, પણ ઘરનો આ ઝઘડો હવે કાયદાકીય લડાઈ સુધી પહોંચી ગયો છે, જ્યાં સંસ્કાર, સંયમ અને સંસાર દાવ પર લાગ્યા છે. માતા પિતાના છૂટાછેડા હજુ થયા નથી, કેસ હજી કોર્ટમાં પેન્ડિંગ છે. એક તરફ માતાની જીદ અને બીજી તરફ પિતાની લડત.
कुछ दिन से पहले मेरे को ऐसे अणसार मिले थे कि मेरे बच्चे की दीक्षा कराई जा रही है। ये जैसे ही इन्फॉर्मेशन मिली, हम सूरत गए और हमारे श्री वकील श्री नरेश भाई गोहिल से संपर्क किया और फैमिली कोर्ट में हमने अर्जी एप्लीकेशन पुटअप करी इस दीक्षा के स्टे के लिए।
પણ આ બધાની વચ્ચે સંયમના માર્ગે આગળ વધનારો 12 વર્ષનો દીકરો કહે છે કે મારી માતા સાચા અને પિતા ખોટા છે. હવે દીક્ષાની જે વાત હતી તેના પર સ્ટે આવી ગયો છે, કારણ કે કોર્ટ કહે છે કે જ્યાં સુધી માતા પિતાની મંજૂરી ના હોય ત્યાં સુધી સંયમના માર્ગે ના જઈ શકાય.
इसके पीछे हमारा हेतु ये था कि हमारा जो बालक है वो अभी 12 वर्ष की आयु का है और हमको ऐसा नहीं लगता है कि वो इतना परिपक्व है कि अभी उसको दीक्षा दिलाई जाए। आज मंसूरी साहब की कोर्ट में हमको स्टे ऑर्डर मिला है इस दीक्षा के अगेंस्ट में, जो 21/5 और 22/5 को आयोजित की गई थी श्री कुलचंद्र महाराज साहब के सानिध्य में। तो हमारा श्री गुरु भगवंतों से नम्र निवेदन है कि अभी इस दीक्षा को स्थगित रखा जाए।